એક્સને વાય સાથે જોડો. જવાબ આવશે ઓપ્શન એ, જેમાં પ્રોક્સિમિક્સ તો અંતરના ઉપયોગ, કાઇનેસિક્સ તો એમાં શારીરિક હાવભાવ ઉપયોગ અને હેપ્ટિક્સ સ્પર્શનો વિયોગ. પ્રત્યાયનમાં અંતરના ઉપયોગને ખાલી જગ્યા કહેવાય છે. ઓપ્શન એ, પ્રોક્સિમિક્સ. શબ્દનો અર્થાત્મક અર્થમાં, તો એમાં જવાબ આવશે ઓપ્શન એ, વ્યક્તિગત અર્થ. પ્રશ્ન 4, પ્રત્યાયન પ્રક્રિયામાં ગ્રહણ કરનાર એ શું છે? તો આપેલ ઓપ્શનમાંથી જવાબ ઓપ્શન બી, સંદેશાનું રૂપાંતરણ. ડેમોફોબિયા સૂચિત કરે છે કે? જવાબ ઓપ્શન બી, ભીડનો ભય. નીચેનામાંથી કઈ સંસ્થા ભારતમાં ગુણવત્તાયુક્ત તાંત્રિક અને મેનેજમેન્ટ ઉચ્ચ શિક્ષણ માટે જવાબદાર છે? એઆઈસીટીઈ. નેક મૂલ્યાંકન ચક્રની અવધિ ખાલી જગ્યા છે. જવાબ ઓપ્શન બી, 5 વર્ષ. ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય શિક્ષણ દિવસની ઉજવણી કયા દિવસે થાય છે? જવાબ ઓપ્શન સી, 11મી નવેમ્બર. એનઈપી 2020ના સંદર્ભે એબીસીનું પૂરું નામ શું છે? જવાબ option A, Academic Bank of Credits. એનઆઈઆરએફના 2023ના સમગ્રતય મૂલ્યાંકન મુજબ ભારતમાં કઈ સંસ્થા પ્રથમ ક્રમે છે? જવાબ ઓપ્શન સી, આઈઆઈટી મદ્રાસ. નીચે આપેલ ડાયાગ્રામમાંથી કયો ડાયાગ્રામ ટેનિસના ચાહકો, ક્રિકેટ પ્લેયર્સ અને વિદ્યાર્થીઓના સંબંધો સાચા રજૂ કરે છે? જવાબ ઓપ્શન એ. એમ્પાયર જે રીતે મેચ સાથે સંકળાયેલ છે એ જ રીતે જજ કઈ રીતે સંકળાયેલ છે? ઓપ્શન ડી, કાયદાકીય બાબત. નીચે આપેલ પ્રશ્નમાં આપેલું વિધાન ધારણા નંબર 1 અને 2 ને અનુરૂપે છે. વિધાનોની ખાતરી કરી અને નક્કી કરો કે આપેલ ધારણા કઈ સૂચિત છે. જવાબ ઓપ્શન બી, માત્ર ધારણા 2 જ સૂચિત છે. પી, ક્યુ, આર, એસ અને યુ એ કુટુંબના સભ્યો છે. ત્યાર પછી વિગત આપેલી છે, એમાં પી અને યુ વચ્ચે શું સંબંધ થાય? તો જવાબ આવશે ઓપ્શન બી, પૌત્ર અને દાદાનો. આપેલ હરોળમાં એ પછી કયો શબ્દ આવશે તે શોધો. Option A, M to 8 E. નીચેના પૈકી કયા વેબ બ્રાઉઝર છે? તો જવાબ આવશે ઓપ્શન સી, 1, 2, 3, 4 અને 5, મતલબ કે તમામ એ બ્રાઉઝર છે. નીચેના પૈકી કયા દ્રશ્ય અને શ્રાવ્ય કોન્ફરન્સિંગમાં વપરાય છે? જવાબ ઓપ્શન ડી, 1, 2, 3, 4 અને 5, મતલબ કે તમામ.
વેબસાઇટના પ્રથમ પાનાને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન બી, ગૃહ પાનું, એટલે કે જેને આપણે હોમ પેજ કહીએ છીએ. નીચે બે વિધાન આપેલ છે, વિધાન 1 અને 2. તો એ વિધાનના સંદર્ભે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરવાનો છે. પહેલું છે Swayam, a study web of active learning for young empowering mind, એનું ટૂંકું રૂપ છે. વિધાન 2, સ્વયં પોર્ટલ ઉપર ઉપલબ્ધ બધા જ મૂક ક્રેડિટ બેઝ મૂક છે. તો જવાબ આવશે ઓપ્શન સી, વિધાન 1 સાચું છે પણ વિધાન 2 એ ખોટું છે. નીચે બે વિધાન આપેલ છે. વિધાન એ, રાઉટરને ઇનપુટ અને આઉટપુટ ઉપકરણ કહી શકાય, જ્યારે કારણ રાઉટર એ એક જ સમયે માહિતી મોકલી શકે છે અને માહિતી પ્રાપ્ત કરી શકે છે. આના આધારે આપણે જવાબ સિલેક્ટ કરવાનો છે. તો જવાબ છે ઓપ્શન એ, કારણ કે બંને એ અને આર સાચા છે અને આર એ એનું યોગ્ય સ્પષ્ટીકરણ છે. ઉચ્ચ શિક્ષણમાં શિક્ષણનો અભિગમ ટાળવો જોઈએ. જવાબ ઓપ્શન એ, વર્ગમાં તબક્કાવાર દરેક વિષય વસ્તુને આવરી લે છે. શિક્ષણની ચર્ચા પદ્ધતિમાં કયા પ્રકારના પ્રશ્નોની ભૂમિકા મર્યાદિત હોય છે? ઓપ્શન બી, હા ના પ્રકારના પ્રશ્નો. નીચેનામાંથી કયો સમૂહ શિક્ષણનો છે? ઓપ્શન એ, સૂચના, વૈજ્ઞાનિક તપાસ, કેસ સ્ટડી, મંથન. નીચેના ચલોનો સમૂહ મોટે ભાગે શીખવાના પરિણામોને પ્રભાવિત કરે છે. ઓપ્શન ડી, સમજ શક્તિ, અભ્યાસની આદત, સમજ અને પ્રેરણા. વ્યવસાય તરીકે શિક્ષણની લાક્ષણિકતાઓ સુનિશ્ચિત કરતી નથી. જવાબ ઓપ્શન સી, સારી કમાણી અને કૌટુંબિક જીવન. નીચેના પૈકી કયા ટકાઉ વિકાસના ધ્યેયો છે? તો અહીંયા આપેલ ઓપ્શનમાંથી જવાબ ઓપ્શન એ, 1, 3, 4 અને 5. નીચે આપેલ વિકલ્પોને મેળવીને સાચો વિકલ્પ પસંદ કરો. G20માં પ્રમુખ પદ પર રહેલ રાષ્ટ્ર અને વર્ષની વિગત આપી છે. આમાંથી સાચો જવાબ આવશે ઓપ્શન બી. તાજેતરમાં ફેબ્રુઆરી 2023માં કયા રાજ્યમાં લિથિયમ ખનિજનો જથ્થો મળી આવ્યો છે? તો એ છે જમ્મુ અને કાશ્મીર. નીચેના પૈકી કયા વાવાઝોડાએ છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતના પૂર્વ તટને પ્રભાવિત કર્યો છે? તો એ છે ઓપ્શન સી, 2 અને 4, વાવાઝોડું ફાની અને વાવાઝોડું અમ્ફન.
નીચે બે વિધાન આપેલ છે, એમાં એકને વિધાન એ અને બીજાને કારણ આર તરીકે નામાભિધાન કરેલું છે. બંને શહેરની વિગત છે. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ, બંને એ અને આર સાચા છે. આર એ એનું યોગ્ય સ્પષ્ટીકરણ છે. સંશોધનની વૈજ્ઞાનિક પદ્ધતિમાં પ્રક્રિયાનો સમાવેશ થાય છે. જવાબ ઓપ્શન સી, ઇન્ડો ડિડક્ટિવ પદ્ધતિ. સ્નોબોલ નમૂના પદ્ધતિ. જવાબ ઓપ્શન સી, અજ્ઞાત સમષ્ટિમાંથી નમૂના ઓળખવા માટે યોગ્ય છે. ઐતિહાસિક સંશોધન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ઓપ્શન સી, તારણો મોટા પ્રમાણમાં વ્યક્તિલક્ષી છે. નીચેનામાંથી કયો અલગ ચલ છે? ઓપ્શન સી, માણસોની સંખ્યા. સ્વયંપ્રભા માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ઓપ્શન બી, તે ડાયરેક્ટ ટુ હોમ અંતર્ગત શૈક્ષણિક કાર્યક્રમ છે. રવિ દક્ષિણ તરફ 4 કિલોમીટર સીધી મુસાફરી કરે છે. તે ડાબી તરફ વળી અને 6 કિલોમીટર સીધી મુસાફરી કરે છે. પછી જમણી તરફ વળે છે અને 4 કિલોમીટર સીધી મુસાફરી કરે છે. તો તે શરૂઆતની સ્થિતિએથી કેટલો દૂર હશે? જવાબ ઓપ્શન બી, 10 કિલોમીટર. નીચે આપેલ આકૃતિ 500 વિદ્યાર્થીઓમાંથી વિષયમાં વિશેષ યોગ્યતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવે છે. તો આમાં માત્ર બે વિષયમાં વિશેષ યોગ્યતા પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓની ટકાવારી કેટલી છે? તો જવાબ છે ઓપ્શન બી, 8%. એક મોટર 25 કિલોમીટર કલાકની ઝડપે 25 કિલોમીટર મુસાફરી કરે છે અને અંતિમ 25 કિલોમીટર 75 કિલોમીટર કલાકની ઝડપે મુસાફરી કરે છે. તો મોટરની સરેરાશ ઝડપ કેટલી છે? જવાબ ઓપ્શન ડી, 41 કિલોમીટર કલાક. વર્ષ 2022માં ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં અમુક મોબાઈલનું ચાતુર્માસિક વેચાણ નીચે મુજબ છે. તો Q3માં વેચાણની ટકાવારી કેટલી છે? ઓપ્શન સી, 23.5%. હવે ત્યાર પછી 41થી 45માં જે પ્રશ્ન છે એ એક પેરેગ્રાફ આધારિત છે. પેરેગ્રાફમાંથી પ્રશ્નો પૂછાય છે. પેરેગ્રાફ કંઈક આ પ્રમાણે. પેરેગ્રાફ અહીંયા તમે વાંચી શકો છો. એક બાજુ ઇંગ્લિશમાં છે અને બીજી બાજુ સામે ગુજરાતીમાં છે. પેરેગ્રાફ વાંચી અને પછી એમાંથી પૂછેલા પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. હવે પ્રશ્ન જોઈએ. ઓઝોનનું સ્તર ક્યાં નીચું હોય છે? ઓપ્શન એ, વિષુવવૃત્ત પર. ઓઝોન એટલે? ઓપ્શન એ, ઓક્સિજનનું ત્રિપરિમાણવીય સ્વરૂપ.
ઓઝોન એ આણ્વિક પ્રાણવાયુ છે કે જે ઓપ્શન ડી, ખૂબ જ સક્રિય છે. ઓઝોન જીવાવરણને રક્ષણ આપે છે. ઓપ્શન બી, અલ્ટ્રાવાયોલેટ રેડિયેશનથી. ઓઝોન સ્તરને પાતળા થવાનું કારણ? ઓપ્શન સી, ક્લોરોફ્લુરોકાર્બન્સનો વધારે ઉપયોગ. એક મિશ્રણના ખાંડમાં પાણી અને રંગીન પાણીનો ગુણોત્તર 4:3 છે. જો મિશ્રણમાં 10 લીટર રંગીન પાણી ઉમેરવામાં આવે તો ગુણોત્તર 4:5 થાય છે. તો આપેલા મિશ્રણમાં ખાંડના પાણીનું પ્રમાણ કેટલું હશે? જવાબ ઓપ્શન સી, 20 લીટર. ત્રણ મિત્રો પી, ક્યુ અને આર દરેક 10,000 રૂપિયાનું રોકાણ કરી અને એક ધંધો શરૂ કરે છે. 5 મહિના પછી પી રૂપિયા 3,000 અને ક્યુ રૂપિયા 2,000 ઉપાડે છે, જ્યારે આર વધુ રૂપિયા 3,000નું રોકાણ કરે છે. જો એક વર્ષના અંતે રૂપિયા 34,600નો કુલ નફો થતો હોય તો પી, ક્યુ અને આર નો હિસ્સો કેટલો હશે? જવાબ ઓપ્શન બી, 9,900, 10,600 અને 14,100. પાંચ વહાણો જે, કે, એલ, એમ અને એન ને સોમવારથી શરૂ કરી શુક્રવાર સુધીમાં ક્રમાનુસાર 5 દિવસોમાં ખાલી કરવાના છે. જો એમને શુક્રવારે ખાલી કરવામાં આવ્યું હોય તો નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો એમાં જવાબ આવશે ઓપ્શન એ, જેને બુધવારે ખાલી કરવામાં આવ્યું છે. જો પ્લસનો અર્થ ગુણ્યા, માઇનસનો અર્થ પ્લસ, ગુણ્યાનો અર્થ ભાગ્યા અને ભાગ્યાનો અર્થ માઇનસ હોય તો 6 માઇનસ 9 પ્લસ 8 ગુણ્યા 3 ભાગ્યા 20નું મૂલ્ય શું થાય? તો જવાબ છે ઓપ્શન સી, 10. એક જ પાસાની ત્રણ સ્થિતિ નીચે આપેલી છે, તો એક્સની જગ્યાએ કયો અંક આવશે? જવાબ ઓપ્શન એ, 1.